સુરતમાં બસ અને ટ્રકના તથા ટ્રેલર સહિતના મોટા વાહનોના ડ્રાઈવરો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. કેન્દ્ર સરકાર દ્વારા કાયદામાં કરવામાં આવેલા ફેરફારને લઈ વિરોધ કરવામાં આવી રહ્યો છે. નવા કાયદા પ્રમાણે અકસ્માત બાદ ડ્રાઈવરને દસ વર્ષની સજા, લાયસન્સ રદ કરવા સહિતની જોગવાઈ કરવામાં આવી છે. ત્યારે સુરત સિટી બસ અને બીઆરટીએસ બસના ડ્રાઈવર દ્વારા વિરોધમાં રેલી યોજવામાં આવી હતી. બીજી તરફ હાઈવે પર ટ્રક અને ટ્રેલરના ડ્રાઈવરોએ ચક્કાજામ કર્યો હતો. સુરતમાં ડ્રાઈવરો હડતાલને લઈ બસોનો ખડકલા ડેપોમાં થયા છે. તમામ બીઆરટીએસ અને સિટી બસ ડેપોમાં પાર્ક કરાઈ છે. અંદાજે એક હજારથી વધુ બસ ઓફ રોડ થઈ ગઈ છે. ત્રણ દિવસ સુધી હડતાલ હોય તમામ બસો ડેપોમાં પાર્ક કરાઈ છે. ત્રણ દિવસમાં કરોડો રૂપિયાનું નુકસાન પાલિકાને થવાનો અંદાજ સેવવામાં આવી રહ્યો છે. ત્યારે આજે બસના ડ્રાઈવરોએ રેલી યોજીને કહ્યું કે અકસ્માત કોઈ એકની ભૂલના કારણે થતા નથી, ત્યારે આ અકસ્માતમાં માત્ર મોટા વાહનોના ડ્રાઈવરોને જ સજા કરવી એ યોગ્ય નથી, જેથી અમે વિરોધ કરવા ઉતર્યા છીએ. હજીરા વિસ્તારમાં પણ નેશનલ હાઈવે ઉપર ટ્રક અને ટ્રેલરના ડ્રાઈવરો હડતાલ પર ઉતર્યા હતા. પાંચ કિલોમીટર સુધીનો હાઈવે ટ્રાફિક જામ અને ચક્કાજામ કરી દેવામાં આવ્યો હતો. ઘટનાની જાણ થતાં ઈચ્છાપોર પોલીસ સ્ટેશન અને હજીરા પોલીસના સ્ટાફ ઘટના સ્થળે પહોંચ્યા હતા. ડ્રાઈવરોએ વિરોધ કરી નેશનલ હાઈવે ઉપર ચક્કાજામ કર્યો હતો.
જી, તમારું નામ?
અબ્દુલ કયુમ પટેલ.
આજે શેના માટે હડતાલ પર ઉતરેલા છે?
આજે કાલા કાનૂન હમણાં આવેલા છે ને આના અંદર છે કે દસ વર્ષની સજા, પાંચ વર્ષની સજા જે આપેલી છે તે આ લોકો અમે એક્સેપ્ટ નથી કરી શકતા. એમાં છે કે દસ વર્ષની સજા કદાચ થાય તો એની ફેમિલી ક્યાં જાય? એની ફેમિલી સાથે બીજા પણ જોડાવેલા હોય, બધા ઘરના પ્રોબ્લેમો હોય, એ ક્યાં જાય? તે આ અમારા જે ડેપોમાં છે એ લોકો કોઈ એની જિમ્મેદારી કોઈ લેતા નથી. એક ડ્રાઈવર હજી છે, અત્યારે ત્રણ મહિનાથી રખડે છે બિચારા, એના હાથથી એક એક્સિડન્ટ થયેલું હતું, તેમાં એ એક્સપાયર થઈ ગયું. તે જે ત્રણ મહિનાથી એને છ મહિનાનું એનો લાયસન્સ એક્સપાયર કરી નાખેલું છે, જપ્ત કરી નાખ્યું છે. તે હવે આ રીતે એ કંઈ જ એને બીજું કામ ન આવતું હોય તો એ શું કરશે?
તમારી માંગ શું છે?
અમારી માંગ એ જ છે કે ભાઈ આ કાનૂન બંધ કરાવો અને રદ કરો અને અમને જીવત દો.
માંગ નહીં સ્વીકારશે તો શું કરશે?
તે અમે ગાડી નહીં કાઢશું, અને જેને કાઢવું હોય એને જેના ઘરે પૈસા પડ્યા હોય, થોભીને પડ્યા હોય એ કાઢે, પછી જેલમાં જાય કે ગમે ત્યાં જાય, એના સાથ અમે નહીં આપશું.
કેટલાક ડ્રાઈવરો તમારી સાથે છે?
અમારે સાથે લગભગ તો માની લો કે અમારા જ ડેપોના પકડી લો તો સેવન્ટી ફાઇવથી ઉપર ડ્રાઈવરો છે.
કેટલા દિવસ ચાલશે?
આ કંઈ નક્કી નહીં કહેવાય.
Bureau report, L K Star News, Surat.